આજે આપણે Mulani bhaji કરશું. મૂળાને આપણે સારી રીતે ધોઈને સુધારી અને ખરાબ પાન કાઢી નાખશું. મેં Mulani bhaji સુધારીને ધોઈ નાખી. હવે મેં પાણી નાખી દીધું બે ગ્લાસ. હવે આપણે એને બાફવા મૂકી દઈશું અને સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. આપણે ભાજી બફાઈ ગઈ છે. હવે આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે આપણે, એટલે વઘારની તૈયારી કરશું આપણે. આપણે ભાજીમાં તેલ આપણે થોડુંક ચડિયાતું મૂકવાનું છે. આપણે અડધી ચમચી હિંગ નાખશું. મેં લસણની ચટણી છે ને ખાંડીને તૈયાર કરીને રાખી છે બે ચમચી, અને એક ચમચી હળદર નાખી છે, એ આપણે નાખશું. થઈ જાય એટલે આપણે ભાજી નાખશું એમાં. આપણે ભાજી નાખી દીધી, પાણી વહીતું હતું ને આપણે જે બાફ્યું એ નાખી દીધું. હવે આપણે આમ બાફવામાં મીઠું નાખી દીધું, પણ આપણે ચણાના લોટ પ્રમાણે આપણે મીઠું નાખશું સ્વાદ મુજબ. બે ચમચી ધાણા જીરું નાખશું. સારી રીતે હલાવશું, ચડવા દઈશું, પછી ચણાનો લોટ નાખશું આપણે. આપણે ઉકળી ગયું છે હવે. હવે એની અંદર આપણે ચણાનો લોટ નાખશું. મેં એક વાટકી લીધું છે. હલાવશું આપણે એને સારી રીતે, અને બે ચમચી ખાંડ નાખશું આપણે. હવે ત્યાં સુધી એને હલાવશું આપણે કે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું આપણે ભાજીને. સારી રીતે મિક્સ કરી દઈએ આપણે. હવે આને આપણે ઢાંકીને થોડીક વાર ચડવા દઈશું, ત્યાં આપણો ચણાનો લોટ ચડી જાય. આપણે ચેક કરી લઈએ. હજી થોડીક વાર રાખવું પડશે, તેલ છૂટું પડે ને ત્યાં સુધી, એટલે આપણે પાંચ મિનિટ રહેવા દઈશું. હજી આપણે ચેક કરી લઈ. જો તેલ છૂટું પડી ગયું આપણે, એટલે આપણું શાક તૈયાર છે. હવે ગેસ કરી દઈશું બંધ આપણે અને સર્વ કરશું આપણે. આપણી Mulani bhaji તૈયાર છે. તમને મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.